ગુજરાત પોલીસ ભરતી માટે જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં લેવામાં આવેલી શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો પૈકી બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 472 જગ્યા માટે કુલ 1,02,935 ઉમેદવારની લેખિત પરીક્ષા આજે યોજાનાર છે. આ પરીક્ષા અમદાવાદ, વડોદરા અને સુરતની કુલ 340 સ્કૂલમાં યોજાશે. પરીક્ષામાં 3-3 કલાકના બે પ્રશ્નપત્રનો સમાવેશ થશે. પરીક્ષા કેન્દ્ર પર ઉમેદવારોનું લેખિત પરીક્ષા પહેલા બાયોમેટ્રિક તથા ફોટોગ્રાફનું વેરિફિકેશન થયું હતું, જ્યાં 8000થી વધુ પોલીસ સ્ટાફ તથા શિક્ષકો ભરતી પરીક્ષાની કામગીરીમાં જોડાયા હતા. પરીક્ષા સાહિત્ય માટે ઉપયોગી વાહનોને જીપીએસ મારફતે મોનિટરિંગ કરવામાં આવશે, તેમજ દરેક પરીક્ષા કેન્દ્ર પર એક પીઆઈ અને એક પીએસઆઈની ભરતી બોર્ડના પ્રતિનિધિ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તમામ પરીક્ષા કેન્દ્રો તથા વર્ગખંડમાં સીસીટીવી કેમેરાથી લાઈવ મોનિટરિંગ થશે. પરીક્ષામાં ગેરરીતિ કરનારને કે ગેરરીતિમાં મદદ કરનાર વિરુદ્ધ સખ્ત પગલાં લેવામાં આવશે.
તૈયારી ખાસા ટાઈમથી, વર્ષ દિવસથી ચાલુ હતી. પહેલાંથી એક ધ્યેય છે કે પીએસઆઈ બનવું અને લોકોની સેવા કરવી. ફિઝિકલ અમારું બીજા મહિનામાં હતું, ફેબ્રુઆરીમાં, અને 5 કિલોમીટર રનિંગ હતી. 5 કિલોમીટર રનિંગ બાદ અત્યારે હવે એક્ઝામ છે આજે.
તૈયારી તો એમ જ કરી તો છે અત્યારે, પણ એક્ઝામ ઉપર જશે કે એ કેવા પ્રશ્નો પૂછે છે, એના ઉપર આપણને કેટલું આવડે છે, એના પછી એવું નક્કી થશે, મતલબ રિઝલ્ટ આવશે ત્યારે કે આપણી તૈયારી કેવી હતી એવું.